વાત કરીએ રાજકોટની. રાજકોટના પીપળિયામાં નકલી ગૌરી સ્કૂલની શિક્ષણ વિભાગની તપાસમાં એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. ગૌરી સ્કૂલની 8 શાળાઓ સાથે સાંઠગાંઠ હોવાનું સામે આવ્યું. તો ગૌરી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોના એડમિશન 8 શાળાઓમાં થતા હતા. ગૌરી સ્કૂલના વિદ્યાર્થીઓને સરકારી શાળાઓમાં પ્રવેશ અપાયો હતો. મહત્વનું છે કે ટૂંક જ સમયમાં સ્કૂલ સામે પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવશે. તો બાળકોના એડમિશન 8 શાળાઓમાં થયા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓને સરકારી શાળામાં પ્રવેશ અપાયો હતો. એટલે કે એક બાદ એક આ નકલી શાળાની વિગતો સામે આવી રહી છે. પીપળિયામાં નકલી સ્કૂલની તપાસમાં એક બાદ એક મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. ગૌરી સ્કૂલની 8 શાળાઓ સાથે સાંઠગાંઠ હતી. બાળકોના એડમિશન 8 શાળાઓમાં થતા હતા, જેમાં નક્ષત્ર સ્કૂલ, અક્ષર સ્કૂલ, આ તમામ 8 સ્કૂલની સંડોવણી સામે આવી છે.